1851 રૂપિયાનો ભાવ થયો. ધાણી છે કલરવાળી, 1851 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, માલમાં કાંઈ ઘટે એમ કલરવાળો માલ છે.
હાલો તો ભાઈ, મોટા ભાઈ.
1676 રૂપિયાનો ભાવ થયો. ધાણા છે, 1676 રૂપિયાનો ભાવ થયો. નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે 1 મે 2024ને વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની આવક 24 કલાક ચાલુ જ છે મિત્રો. ને હરાજીનું કામકાજ જે 8 વીઘા નવી જમીન જે યાર્ડે લીધી છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, હરાજી અત્યારે એક જ હાલે છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે ધાણા અને ધાણીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા મિત્રો, આજે અગત્યની એક સૂચના આપી દઉં કે માર્કેટ યાર્ડમાં ડિજિટલ માર્કેટ યાર્ડ બની ગયું છે, તો આપણે જો માલ જે પણ ઉતારો તેનો ગેટ પાસ ફરજિયાત કઢાવવાનો રહેશે. 1691 રૂપિયામાં વેચાણી છે. 1691 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, 1691 રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં ડિસ ઈગલ પ્લસ કલરમાં છે.
1500 बोल चल, ये तो फुल्ली ऑप्शन है।
1626 રૂપિયાનો ભાવ થયો. 1626 રૂપિયામાં ધાણી છે, ઈગલ પ્લસ કલરમાં છે. 1626 રૂપિયામાં વેચાણી છે.
1441, 1441 રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસ કલરમાં છે. 1441 રૂપિયાનો ભાવ થયો. આમાં ખાખી દાણા જોવા મળી રહ્યા છે. ફાયદો મિક્સમાં છે.
એટલે આ બાજુ બે લાઈન બાકી એમ કહું રોડની આ બાજુ.
1441 ધાણા છે. 1441 રૂપિયામાં વેચાણ. દાણે સારું છે. કલરમાં ઈગલ પ્લસ કલરમાં છે. 1441 રૂપિયાનો ભાવ થયો છે. 1461, ઈગલ પ્લસ કલર છે, ધાણા છે. 1461 રૂપિયામાં વેચાણ. અમુક અમુક ટકા કસ્તર જોવા મળી રહ્યું છે. 1461માં વેચાણા છે.